SC ST સમાજના લોકો તેમજ એટ્રોસિટી એક્ટ મામલે અભદ્ર ભાષાના ઉપયોગ બદલ મુન્દ્રા પોલીસમાં ફરિયાદ અરજી. અભદ્ર ભાષા સાથે ટિપ્પણી કરનાર મહીસાગરના IAS અધિકારી નેહા કુમારી દુબે વિરુદ્ધ મુન્દ્રા પોલીસ સ્ટેશને લેખિત ફરિયાદ અરજી અપાઈ. આજથી થોડા દિવસ પહેલા મહીસાગર જિલ્લાના IAS અધિકારી એવા નેહા કુમારી દુબે દ્વારા જાહેર તાલુકા સરકારી સ્વાગત કાર્યક્રમ દરમિયાન અનુસૂચિત જાતિના વ્યક્તિ સામે અભદ્ર ભાષા પ્રયોગ કરી એમના સાથી કર્મચારીઓ તેમજ નાગરિકોની વચ્ચે જાહેરમાં અનુસૂચિત જાતિના અરજદારને ડરાવવા ધમકાવવા સાથે સૌની હાજરીમાં એમને હળદૂત કરતા જાહેરમાં અભદ્ર ભાષા વાપરી એમનો ગૌરવ હણાય, આત્મસન્માન ગવાય એ રીતે જાહેરમાં અપમાનિત કરેલ છે અને 90% દલિતો અને આદિવાસીઓ ખોટા કેસ કરે છે એવું જાહેરમાં કહી અને સમગ્ર અનુસૂચિત જાતિ અને જનજાતિને અપમાનિત કરનાર IAS Neha કુમારી વિરુદ્ધ આજ રોજ મુન્દ્રા પોલીસ સ્ટેશને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાના પ્રમુખ હિતેશભાઈ મહેશ્વરીના માર્ગદર્શન તળે મુન્દ્રા તાલુકા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ અને સામાજિક આગેવાનો દ્વારા લેખિત ફરિયાદ અરજી આપવામાં આવી હતી. જેમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ વતી કરણ ફફલ, સામાજિક આગેવાનો ભરત પાતારિયા, હરેશ મોથારિયા, ભવાન માંગલિયા તેમજ RDAM ટીમના રમેશ સોંધરા, દિનેશ ફફલ, ધીરજ દેવરિયા, દેવરાજ ફફલ વગેરે સમાજના જાગૃત નાગરિકો અને કર્મશીલો હાજર રહી મુન્દ્રા પીઆઈ શ્રીને લેખિતમાં ફરિયાદ અરજી આપી IAS Neha કુમારી દુબે વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ કરવા અને એટ્રોસિટી એક્ટ તળે કાયદેસરની કાર્યવાહીઓ હાથ ધરાય એ સબબ રજૂઆત કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
IAS અધિકારી, કલેક્ટર કક્ષાના અધિકારી નેહા કુમાર દુબે જે દલિત સમાજનું અપમાન થાય, અમારી લાગણી દુભાય, બીજી સમાજોમાં અમારી સમાજની પ્રતિષ્ઠા ખરડાય એ પ્રકારનું જે એમનો વિડીયો વાયરલ થયો છે. દલિત સમાજના ફરિયાદીને જેમ તેમ એને હળદૂત કરીને જે વિડીયો વાયરલ કરે છે કે દલિત સમાજના લોકો 90% લોકો ખોટા કેસો કરે છે, એટ્રોસિટીના પતાવટ કરી લે છે, એ પ્રકારનું નિવેદન આપ્યું છે. એ બાબતે આજરોજ મુન્દ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અમારી સમાજના આગેવાનો, દલિત અધિકાર મંચ વતીથી અમે આવેદનપત્ર આપ્યો છે. અને નેહા કુમારી જે બોલ્યા છે એ ખરેખર એક અધિકારીની શોભેની એવો અશોભનીય જે બયાન આપ્યો છે, એમનો વિડીયો વાયરલ થયો છે, એમના સામે એફઆઈઆર થાય, અમને એ કલેક્ટર પદેથી સસ્પેન્ડ થાય એ પ્રકારની અમારી માંગણી છે. અને મુન્દ્રામાં પણ એમના સામે એફઆઈઆર નોંધાય અને આવા અધિકારીઓને કાઢી નાખવામાં આવે એવી અમારી માંગણી છે. જો ફરિયાદ નોંધવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં આ બાબતે આંદોલન કરવામાં આવશે. અમારી સમાજમાં આ બાબતે રોષ છે. આમે આ સરકારમાં અમારી સમાજમાં સામે બહુ અત્યાચાર, અન્યાય થઈ રહ્યા છે અને ઘણી ઠેકાણે તો અમારી ફરિયાદો પણ લેવામાં નથી આવતી. અને આવા કલેક્ટર કક્ષાના અધિકારી એમ બોલતા હોય કે અનુસૂચિત જાતિ અને આદિવાસી સમાજ આ ખોટા કેસો કરે છે, ખરેખર ગંભીર બાબત છે. સરકારે એમને તાત્કાલિક પદ ઉપરથી હટાવી દેવા જોઈએ. 100% આવા બયાનથી અન્ય સમાજોમાં અમારી સમાજનો પ્રતિષ્ઠા ખરડાય છે અને આ કલેક્ટર કક્ષાના અધિકારી છે જે બોલ્યા છે એનો આખા દેશમાં એની અસર પડે છે, કારણ કે મીડિયા જગતમાં એ વિડીયો વાયરલ થયેલો છે અને અમારી સમાજની ખૂબ જ લાગણી દુભાણી છે. એમના સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ થાય અને જામીન પણ ન મળે અને સસ્પેન્ડ થાય એવી અમારી માંગણી છે.
હું એક સામાજિક અગ્રણી તરીકે અહીંયા કાર્યરત છું મુન્દ્રા તાલુકા તેમજ કચ્છ જિલ્લાની અંદર, અને અમારા સંગઠન એ મુન્દ્રા તાલુકા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સંગઠન છે, એના પ્રમુખ યુવા પ્રમુખ એવા કરણભાઈ ફફલ. તો અમે સૌ આગેવાનો અને આ સંગઠન વતી આજરોજ મુન્દ્રા પોલીસ સ્ટેશને પીઆઈ સાહેબને એક લેખિતમાં રજૂઆત કરી છે કે ગુજરાત રાજ્યની અંદર મહીસાગર એ કરીને એક જિલ્લો છે, ત્યાંના કલેક્ટર છે નેહાકુમારી દુબે, જેઓએ એસસી એસટી સમાજની વિરુદ્ધ કે અન્ય સમાજો સાથે કોઈ વૈમનસ્ય ઊભા થાય એ પ્રકારની જે ગેરબંધારણીય શબ્દોના પ્રયોજન થકી જે બયાનબાજી કરીએ છીએ એ બયાનબાજીને અમે વખોડી કાઢીએ છીએ અને સાથોસાથ સરકારશ્રીને અને પોલીસ તંત્રને પણ અત્રેથી અમે એ કહેવા માંગીએ છીએ કે એમના ઉપર ધોરણસરની એફઆઈઆર નોંધાવવામાં આવે અને સરકારશ્રી આવા કલેક્ટર જે બંધારણીય પદ પર રહેલા કલેક્ટર છે એમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરે અને એમના ઉપર બિનજામીનપાત્ર એવી ફરિયાદ થાય એવી અમારી માંગણી છે. એમને ખરેખર સસ્પેન્ડ કરી અને ધોરણસરની એટ્રોસિટી એક્ટ મુજબ એમના ઉપર પણ ફરિયાદ કરી અને કાયદેસરની કાર્યવાહી નેહાકુમારી દુબે જે મહીસાગરના કલેક્ટર છે એમના ઉપર થવી જોઈએ. અને બીજું, કલેક્ટરશ્રીને અમે અત્રેથી એ કહેવા માંગીએ છીએ કે બેન, તમે ભારતીય સંવિધાનના રીતે કલેક્ટર બનેલા છો અને તમે કલેક્ટર બન્યા તો કલેક્ટર કોને કહેવાય એ પહેલાં તમને જાણી લેવું જોઈએ, કારણ કે કલેક્ટર કોઈ પણ જિલ્લામાં હોય છે એ સમગ્ર જિલ્લાનો વહીવટ કરતા હોય છે અને વહીવટકર્તાને દરેક જાતિ ધર્મ વર્ગના લોકો અને ત્યાંની જિલ્લાની એસેટો છે એ તમામે તમામ બાબતોનું જે કામગીરી કરવાની હોય એ ક્ષમતા, સમાનતા અને એકતા અને બંધુતા કેમ જળવાય પોતાના જિલ્લામાં એ દ્રષ્ટિકોણથી કરવાની હોય. એની જગ્યાએ આ કલેક્ટરશ્રીએ જે ગેરબંધારણીય શબ્દોના પ્રયોજન કરી અમારા એસસી એસટી સમાજની જે લાગણી દુભાવેલ છે અને ગેરબંધારણીય શબ્દોના જે પ્રયોજનો કરેલ છે કે એ સમાજો ઉપર વારંવાર ગુજરાત કે દેશ લેવલે પણ અન્યાય અત્યાચારો થાય છે તો એમાં વધારો કેમ થાય એવા જે શબ્દો પ્રયોજન કર્યા છે કે આ ફરિયાદી કે કોઈ કમ્પ્લેન કરવા આવે છે તો એને ચંપલથી મારવું જોઈએ. આ બાબતોનો અમે ખંડન કરી અને વખોડીએ છીએ અને એમના ઉપર ધોરણસરની કાર્યવાહી થાય, બિન જામીન એમને જામીન પણ ન મળે અને એ સસ્પેન્ડ થાય એવી અમારી માંગણી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં તેમજ અનેક તાલુકા કક્ષાઓએ પણ આવેદનપત્રો પાઠવવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ સંસ્થાઓ અને મહા ગુજરાત એસસી એસટી મહાસંઘ, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ અન્ય પણ દલિત અને આદિવાસી સંગઠનોએ ફરિયાદો કરેલ છે.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।